હેલો મિત્રો, કેમ છો બધા? ફરી પાછો મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે ઉપર આવ્યા છીએ અને ઘણા દિવસ પછી બ્લોગ ચાલે છે. મને ખબર નથી કેટલા દિવસ થઈ ગયા છે. મેં કીધું લાય એક બ્લોગ બનાવી નાખું, કારણ કે હવે તો આપણે સ્કૂલે તો જઈ, પણ ટ્યુશન જોઈન કર્યું છે. અને ભાઈ આ જો આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે ઉપર આવ્યા ને મેં કીધું કંઈક યુનિક બ્લોગ બનાવી, એટલે કીધું પતંગ લઈ જઈએ અને ઘડી ઉડાડવી. અમારે ભાઈ મોટો ત્રાસ છે પતંગનો. હું તમને પહેલા દિવસે ઉડાડું છું ને તમને જણાવી દઉં અમારો ત્રાસ શું છે. પવન ઓલી બાજુનો અને બે ઝાડવા છે ને ભાઈ, એવા નડતર રૂપ થાય ને એની વાત જવા દો. અમારે પતંગ ઉડાડવી ને એટલે આ પચાસ પતંગમાંથી પચીસ તો અમારે આમાં આમાં કાઢી નાખો. પણ હવે જોઈશું ઓલો આવે ને પછી આપણે ફિરકી પકડવા વાળો કોઈક જોઈએ ને, પાર્ટનર પાર્ટનર હો, સમજો છો ને. વીડિયો ચાલુ થઈ ગયો છે, હવે પતંગ ઉડાડી, let's go. કિન્ને ભાઈ ઓલી વખતેના બાંધેલા દોરી ત્રણ વર્ષ થઈ ગયા છે ફાઇનલી કમ્પ્લીટ. દોરીના ત્રણેક વર્ષ થયા મારા અંદાજિત.
ઢબણિયા કરી લેવા.
એક ઉડે છે, જોઈએ આપણે.
એક સામે ઉડે, એક સામે બે ઉડે, એક ને બે સામે ઉડે.
દોરીના ત્રણ વર્ષ થયા,
એને ઢીલ દેવી, જેને જલ્દી
એન પાસે જાય નહીં ને હમણો પવન.
મુકાવા હતા કા પેલા પાયો આપતા.
પેલા બહુ ઉડાડે.
આ છે લગાડી દીધી, ઢેલ કરી ક્યાં જવા દીધું.
અરે અહીંથી ને અહીંથી કાંઈ એનું નહીં કે આપણું નહીં.
મન તો આવ્યો
પેલા ભાઈ આમ કરવા જતા ને ખાલી બટકા દે,
ભોજન બટકા દે.
બોલમાં સંભળાય. એટલે એ એ એ એ એ
ના, સપ્પર જ વાળવાનું હતું પેલા. સપ્પર વાળ હરખું હોય ગયું, મસ્ત થઈ જા.
સફર તો વાળેલું છે, પણ પતંગના થોડું ડેમેજ,
સપ્પર વાળ એલા જો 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 નમર સપ્પર વાળ જો.
સફર જ બહુ વળી ગયું એટલે નમન.
લ્યો, તારે તો વાત ઉડાવી ગઈ. રોહિત જિંજર કે જે વ્લોગ બનાવ્યો ને મસ્તીનો, એનો વ્લોગ કહેવાય.
એ ડાયરેક્ટ આઈફોન જ બનાવતી.
એ વાત સાચી, પણ ઘેરનો એક નંબર બનાવ્યો. આરપી મજા છે. ઓલો પોંક પોંક આપણે એવું કરું સાહેબ કે લાય હું સગાવું, મને સગાવ દે એક વાર. એ લા ની લા વાંધો ને કેવી પતંગ જો કેની ગાય.
આપણા આ નડતર રૂપ છે રાવણનું વાળ.
સાચી વાત. સપર વાળ
કડી પણ આ ભૂલ થાય. આ નડતર પતંગ નડતર પતંગ ઉડાડે.
કાકો.
એટલે ફટાઈ નાખવાનો.
એ લા ના ફાટો ને તન ફાઈટ નહીં. ફરી બટકા જ દે થોડી ફૂલ વાત.
પછી ઉડાડ. એક છેલ્લી ટ્રાય.
એમાં ટેપ પટી ગઈ હાંજી બપોરે.
મગજનું દહીં કહીને આ તો આ તો કોમણ્યા એને ઉડીને મારી કીધે. પવન છે ને આનથી જોયું છે, આ કારીગર છે મારે કરતા થોડોક જોયું છે. ફિરકી આપણે પકડવાનો વારો આવ્યો. આનથી ઉડી જાય મારે એવું લાગે છે કે આનથી ઉડી જશે. ફૂલ થાકી ગયા છે ભાઈ.
એની બાજુ નામ લે તો મને આમ, એની બાજુ નામ લે તો મને
હવે રાતે કોણ પતંગ ઉડાડે? તો અમે એવી કરાવો. અરે ઉડાડ તો લાવ.
અમારે શક્તિ ના રે શરીરમાં, શરીરમાં શક્તિ ન રે. એની વગર નામ ને શરીરમાં શક્તિ ન રે હાથ. આ સપર એટલું એટલું રાખજે, મસ્ત ઉડશે. આ ફિરકી વાગી. આમ કરતો હતો ને તાર કેમેરામાં આમ તે ફિરકી વાગી. વ્લોગમાં નથી નાખવાનું પાછું. કયા જગભાઈ તમને ઓળખતો નથી. ભરતન ઘરે ગયા ને જેક નહીં કે કયા જગભાઈ ઓળખતો નથી. લ્યો એ કે એ કે આ જગભાઈ તું ઓળખતો નથી, મને એમ લાગ્યું બીજા જગભાઈ છે.
આ ઢીલા આ ઢીલા.
પણ ઢીલ તો આપું છું. એ લ્યો. તો ગાય ચક્કો થઈ જશે, ઉભો રહીને કાઢી છે.
કીધું તું ને પેલા પેલી મુહૂર્ત જ માં ગઈ, મુહૂર્ત માં ગઈ, પેલી જ હલવાઈ ગઈ.
હવે આપણે ખીર હારી નથી ખાવાની.
અમારી ખીર બરોબર નહીં થાય, મુહૂર્ત માં જ વહી ગઈ.
હવે લંગરિયા નાખવાના ગાય, હવે લંગરિયા નાખવાના
હવે લગડી નાખવા.
એટલે ઓલા લંગરિયા બીજું ન સમજતા.
એટલે મુહૂર્ત પતંગ હલવાઈ ગઈ ભાઈ, કેટલી ઉડાડી ભાઈ, કાઢવા તો બકા કટકો થઈ ગયો. કમારા ભાઈ જ ફૂટલા. અને ભાઈ હા ભાઈ હવે લંગરિયા નાખે છે, પતંગ હલવાઈ ગઈ. જો અહીંયા દેખાય છે વ્હાઈટ કલરની, આવા અમારા ભાઈ જ હમણાં આ લંગરિયા નાખે જોજે, ફિરકી બિરકી તોડવાની છો હતા. ઉભો રે ઉભો ઉભો ઉભો, દેશી ટેકનિક અપનાની પડેંગી. ચાલ ઉડા મિલા લંગરિયું નાખ. પતંગ ફાટી જાય કા લંગરિયું નહીં કા પતંગ ફાટી જાય. લંગરિયું ગયું પાડું ગયું એટલે તું મને ઠોણો ઠેણી મગર નો કરતો લાવ.
આ દોરો કેવો છે?
ભાઈ પતંગ કાઢતા ને દોરો તોડી નાખ્યો તો લંગરિયું તોડી નાખ્યું.
કાચો
રેવા દે રેવા દે, પતંગ જ બાવડા બાઇકમાં નથી, બાઇકમાં એટલે એક તો કોકને માથા મારે તો કરી આવી.
થોડી નાખો.
ભાઈ ઓલો પતંગ પતંગ ફાડે એ હેઠ ન વાગે, કોકને મારે એટલે કોક કરી આવીને મારે આપણે બે આ પતંગ ફાડી નાખું છું. જોજો હાલ કદાચ માથું બાથું ભલે ફૂટી જાય, પતંગ ફાડી નાખવાની છે. પતંગ જ લે, પતંગ ના બાકાજી કે બોલે દો. હા લે ફાટી ગઈ ફાટી ગઈ ફાટી ગઈ. તું માથા.